નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે આપણે બનાવવાના છે પપૈયાનો સંભારો. જે પપૈયાનો સંભારો વણેલા ગાંઠિયા અને ફાફડા સાથે, ખમણ સાથે લેવા આવ્યા. આપણે એક સબસ્ક્રાઈબર છે જનકભાઈ, એની કોમેન્ટ આવી હતી અને મને કીધું હતું આપણે કાચા પપૈયાનો સંભારો બનાવો. અને પછી પાછી બીજી ભાઈએ કોમેન્ટ કરી કે આપણે તમે સંભારો ના બનાવ્યો, મારે સંભારો એ ભાઈને ગાંઠિયાની દુકાન કરવાની છે, એટલે આપણે એના માટે આપણે કાચા પપૈયાનો સંભારો બનાવીને કહે છે. જો આપણે સંભારાથી એ ભાઈને કાંઈ શીખવા મળે તો આપણો સંભારો બનાવવાનું ધ્યેય સારો થઈ જાય. એટલા માટે આપણે કાચું પપૈયું લીધું છે અને જે આમાં વસ્તુ નખાય એ બધી તમને બતાવું આમાં. તો ભાઈ જનકભાઈને કે આપણે મેં ગાંઠિયાનો અને વણેલાની દુકાનનો કરી લીધી છે, વેપાર પણ મેં કરી લીધો છે. એક વાર વણેલા ગાંઠિયાનો વીડિયો બનાવ્યો, હજી ફાફડાનો નહીં બનાવ્યો, એ આપણે બનાવવાનું બાકી છે, એ પણ બનાવશું. સાથે સાથે સંભારો બનાવશું અને કઢી અને ચટણી પણ બનાવીશું સ્પેશિયલ. પણ ટાઈમ રહેતા જઈ એમ બનાવી નાખશું. અત્યારે આપણે આ ખાલી સંભારો બનાવીએ અને જે આ પપૈયાને સીણવાનું છે એ મહત્વનું છે. અને આ પપૈયો 2થી 3 કલાક જ સંભારો સારો રહે. તો તડકાનું વાતાવરણ હોય તો 3-4 કલાક પછી બગડી જાય, એટલે આમ જેમ જોઈએ ને એમ સંભારો કરવાનો હોય આનો, એ ખાસ વસ્તુ મહત્વની છે. અને બીજા નંબરમાં આ જે ખમણી છે, આ જે મારી દુકાન કરી હતી ને એ વખતની જ છે, તો તમારે આવી જ લેવાની. અને આવી ઘરની જે વાપરીએ એ નહીં ચાલે. જો સારી હોય તો આમાં થોડું કામ થાય, બાકી આવી સ્ટીલની નાની ખમણીથી શું છે, પપૈયાનો ચૂંદો થઈ જાય અને પછી તરત પાણી નીકળી જાય તો આ પણ નહીં હાલે. આવી મોટી સારી લેવાની. જો તમે ખમણી લેવા જાઓ ને ત્યારે થોડું હાટે પપૈયું નાનું ભેગું લેતું જાઓ, તો એનું કટિંગ સારું આવે એવી જ ખમણી લેવાની. નકર શું છે, મારે આવી આનાથી એક નાની અને હલકી લેવાઈ ગઈ તો એ ફેલ થઈ ગઈ. એટલે આવી ખમણી પણ સારી લેવાની. અને પપૈયું આ તમારે આ પપૈયું એવડું મોટું છે, આને ખમણતા ખાલી 1 જ મિનિટ થાય, 1થી 2 મિનિટ થાય. એટલે જો તમારા હથિયાર સારા હશે ને તો જ કામ કરવાની મજા આવશે. એટલે આવા હથિયાર, બકડિયું, જારો એ બધી વસ્તુ સારી જ રાખવાની દુકાન માટે.
હવે આપણે આને પપૈયામાં જે મટીરિયલ સંભારો વપરાય એ બધું. અને એક બીજી વાત જનકભાઈની કે જો આ તમે પપૈયું હારે કિલો એક કે 2 કિલો ખમણી નાખો, પછી આમાં માનો કે તમારે ઘરાકી 2 કિલાના કિલા એકની છે આગળ જરૂર નથી પપૈયાના છીણની વધારે, તો આમાં મીઠું, ખાંડ, પછી હળદર, આ લીંબુનો રસ, એ બધું છે ને જેમ જોઈએ એમ ભેગો કરવાનો. એવું છે કે આપણે 2 કલાકમાં એટલું છીણ જોહે અને પપૈયું વધારે ખમણી નાખ્યું 2-5 કિલો, તો અડધા પપૈયાના છીણને મિક્સ કરવાનું, મીઠું ને ખાંડ ને હળદર ને ચટણી. જો વધારે તમે મીઠું નાખી દેવો ને તો પછી પપૈયામાં પાણી નીકળશે અને એ હાવ લોંદા જેવું થઈ જાય. એટલે કલાક પૂરતી 2 કલાક પૂરતી જેટલું છીણ ભલે ખમણી નાખો તમે 5-10 કિલો પપૈયું હારે, કલાકમાં જેટલું જોઈએ એટલું મીઠું નાખવાનું. અને આમાં જે વસ્તુ જોઈએ હું તમને બતાવી દઉં. આવી એટલે આપણે પપૈયું લીધું છે અને આ ખમણી લીધી છે પપૈયા છીણવા માટે, આ પપૈયું કટિંગ કરવા માટે ચાકુ અને આની સાલ ઉતારવા માટે આ ચાકુ છે. એટલી વસ્તુ જોઈએ. અને આ પેલું નમક, મીઠું જોઈએ, લાલ મરચું, હળદર અને આ ખાંડ જોઈએ ગળાશ માટે, અને આ ખટાશ માટે લીંબુનો રસ હોય લીંબુના ફૂલ પણ નાખી શકો છો, લીંબુનો રસ નાખી દો તો સારું. આ 2, 4 ને 5 વસ્તુ સંભારામાં આવશે. અને આને કોઈ બીજું કંઈ કાચે કાચું જ બની જાય, કોઈ બીજી વસ્તુની જરૂર નથી. એક બસ સીણવાનું વ્યવસ્થિત જોઈએ. આપણે સીણીને તમને કટિંગ કરીને બતાવું. આ પપૈયાને મેં ધોઈ નાખ્યું છે. હવે આપણે આને 4 ભાગ કરી નાખીએ. અને એક બીજી વસ્તુ કે આ પપૈયું છે ને કાચું જ લેવાનું, પાક ઉપર હોય ક્યારેય નહીં, અંદરથી લાલ જેવું નીકળે ને એ પપૈયાનો સંભારો નહીં બને, કારણ કે એ ચૂંદો થઈ જાય. એટલે હંમેશા પપૈયું કાચું જ રાખવાનું, જે અંદરથી વ્હાઈટ નીકળે, સફેદ નીકળે ને એવું જ પપૈયું આપણે સંભારામાં, કાચા સંભારામાં યુઝ કરવાનું. આ કડક થઈ ગયું છે પણ અંદરથી વ્હાઈટ છે એટલે આનો સંભારો બની જાય. આનાથી કાચું નાનું નાનું હોય તો પણ ચાલે. બિયા કાઢી નાખવાના. આપણે આની આ ચાલ ઉતારવાની છે, ચાલ ઉતારી લઈએ.
છાલ ઉતારવી જરૂરી છે, બાકી સંભારો કડશો લાગશે, છાલ કડશી હોય એટલે છાલ ઉતાર લેવાની. પપૈયા સંભારો બનાવવો કામ સહેલું છે, પણ આમાં શાંતિ રાખવી પડે, બાકી લાગી જાય, ચાકુ લાગી જાય, ખમણી લાગી જાય. તો આપણે આવી રીતે આની છાલ ઉતારી લીધી છે અને છીણી નાખીએ. તો આપણે આ ખમણીનો યુઝ કરીએ તો આને થોડોક દિવાલનો અથવા કોઈ પણ વસ્તુનો ટેકો જ હોય, બાકી લહરી જાય. તો આપણે આને પપૈયાને છીણી નાખીએ છીએ. થોડું છેલ્લે પપૈયું વધીને ખમણનું ધ્યાન રાખવાનું, લાગવાની શક્યતા રહી. દુકાન માટે તમે જે છીણ કરતા હોય તો આવી ખમણી તો જોવે. તમે આમ છીણતા હોય ને તમને હથેળીમાં કે આંગળીમાં કે લાગવાની બીક લાગે તો એના માટે એક ટ્રીક છે કે તમારે આપણે જીન્સનું પેન્ટ આવે ને, જીન્સનું, અને પાછળની પોકેટ હોય ને એને આમ લઈ લેવાની, કાપ કટિંગ કરી લેવાની પોકેટની, હાથમાં પંજામાં આવી જાય, પોકેટનું આવી જાય એટલું રાખવાનું. અને પછી આમાં એ આ પહેરી લેવાનું પંજામાં, અને પછી અહીંયા હાથે પપૈયું પકડીને પછી આમ છીણવાનું. એ જીન્સના પેન્ટથી તમને જે હથેળીમાં લાગવાની શક્યતા રહે એ ન લાગે. અને સ્ટાર્ટિંગમાં તો લાગે, ખમણી વસ્તુ એવી છે કે કદાચ તમારું ધ્યાન છે ભટકી જાય તો લાગવાની બીક રહે, શક્યતા રહે. મને એક બે વાર લાગેલી છે. એટલે જીન્સ હોય એની પાછળની પોકેટ કાપી હથેળીમાં લઈ લેવાનું અને પછી ખમણી નાખવાની. તો આવી રીતના આ ખમણીનો યુઝ થાય. અને ખમણી સારી જ રાખવી પડશે તો જ આપણે પપૈયાના છીણનો સ્વાદ આવશે. આપણે આવી ખમણીથી છીણીએ તો ચૂંદો થઈ જાય. આપણે ખમણી એટલું પપૈયું ખમણી નાખ્યું છે. આને આપણે મસાલા મિક્સ કરી દઈએ. આવી રીતના તમારે જો વધારે સંભારો બનાવવાનો હોય તો આખી તપેલી ભરી દેવાની. 250 ગ્રામ 300 ગ્રામ જેવું પપૈયું છે, આપણે કિલો એક લીધું છે, એમાંથી ચોથા ભાગનો સંભારો બનાવ્યો છે. બરાબર, સમજી જજો જનકભાઈને કે કેમ બનાવો. આપણે સંભારામાં આવા મસાલા મીઠું નાખશું, હળદર નાખશું, ચટણી નાખશું, લાલ મરચું નાખશું અને લીંબુ ખટાશ માટે નાખશું. આ 5 વસ્તુ ને પપૈયું, 6 વસ્તુ જ આવશે, બીજી કોઈ આમાં વસ્તુ આવતી નથી. અને તો પણ આનો સ્વાદ મસ્ત આવશે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, એટલે આપણે અડધી ચમચી મીઠું નાખ્યું છે. જરૂર પડે તો પાછું નાખી દેવાનું, ખોટું વધારે નહીં નાખવાનું. હળદર નાખી દેવાની, હળદરથી પીળો કલર આવશે એટલે હળદર નાખવી જરૂરી છે. તો તમારે લાલ કલર, કેસરી કલર એવો કરવો હોય તો આના ફ્રૂટ કલર આવે જ છે, આપણે જે ફરસાણમાં વાપરીએ એ કલર પણ નાખી શકો. હળદર બેસ્ટ છે, હળદરવાળો કલર નાખો. મરચું નાખી દેવાનું તીખાશ માટે, જે ખાતા હોય તમે. વધારે ઓછું નાખી કરી શકો તમે આમાં દરેક વસ્તુ. પછી આ ખાંડ નાખી દેવાની, ખાંડ એ જરૂરી છે, ખાંડ પપૈયામાં આવે તો જ એનો ગળો સ્વાદ આવે. જે રીતના આપણે મીઠું નાખીએ એ રીતના ખાંડ નાખી દેવાની. અને લીંબુ, ખટાશ માટે લીંબુ નાખવું જરૂરી છે. આપણે લીંબુ નાખી દઈએ. બહુ ખાટું ના થઈ જાય, તમને લીંબુનો ટેસ્ટ આવવો જોઈએ એ રીતના નાખવાનો, વધારે નાખવાની કંઈ જરૂર નથી. તો આ રીતના આપણે આ મસાલા નાખી દીધા છે. હવે આને હલાવી નાખવાનું, મિક્સ કરી દેવાનું હાથે.
તમે જોઈ શકો છો, આમાં આપણે ખાલી મેળવી જશે. તો તમે જોઈ શકો છો, આપણે આમાં ઘરની જે હળદર, મીઠું, મરચું, ખાંડ, લીંબુ એ જ વસ્તુ નાખી છે. કલર પણ મસ્ત આવી ગયો છે. અને આ પપૈયો તમે વણેલા ગાંઠિયા સારે ખાઓ, ફાફડા હારે ખાઓ, ખમણ હારે ખાઓ, કોઈ પણ તો મસ્ત થાય છે. અને મને પણ કાચા પપૈયાનો સંભારો બહુ ભાવે છે. હું જ્યારે ગાંઠિયા બનાવું, ફાફડા બનાવું, ત્યારે 100 ગ્રામ ગાંઠિયાને યારે 100 ગ્રામ સંભારો મારે ખાવા જોઈએ. એટલે આવી રીતના તમે આ સંભારો બનાવજો, મજા આવશે. અને આ કાચું પપૈયું આપણા શરીર માટે સારું, પેટ સાફ કરી નાખે, બધા એવું કહે છે. તો આવી રીતે જનકભાઈ તમે બનાવજો સંભારો. અને જો તમારે હજી કાંઈ તકલીફ હોય તો તમે તમારે ચિંતા ના કરતા, આપણે બેઠા છે, બીજી વાર બનાવશું. અને કહેજો કોમેન્ટ કરીને, બરાબર? અને જો તમને આ વિડીયામાં કાંઈ પણ શીખવા મળ્યું હોય તો આપણો વીડિયો બનાવવાનો ધ્યેય આપણે સફળ થઈ ગયો. આપણે બસ આપણા સબસ્ક્રાઈબરને કે કોઈ પણ તમે કે કોઈ પણ વ્યક્તિને થોડુંક શીખવા મળે તો બહુ છે, આપણે બીજું કાંઈ નથી જોઈતું. આપણે બનાવીએ, આપણે એમ લાગે થોડુંક આવડે છે, બીજાને શીખવા મળે, એના માટે જ આપણે ચેનલ બનાવી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, બાય બાય.